નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ દાહોદ જિલ્લા પોલીસ તાલિમ ભવન ખાતે વિશ્વ આદિવાસી દિવસે મહારેલીના આયોજનના ભાગરૂપે શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવી. આજરોજ દાહોદ જિલ્લા પોલીસ તાલિમ ભવન ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા દ્વારા એક શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવી હતી. આ બેઠકમાં દાહોદ ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, ગરબાડા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર, નગરપાલિકા પ્રમુખ ગોપીભાઈ દેસાઈ, સુધીરભાઈ લાલપુરવાળા, મહારેલીના આયોજકો તથા આદિવાસી સમિતિના આયોજકો તથા આદિવાસી સમાજના અગ્રણીઓ, દાહોદ શહેરના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ શાંતિ સમિતિ બેઠકનું આયોજનબદ્ધ નિરાકરણ આવે તે બાબતે ડીવાયએસપી ભંડારી સાહેબ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Reporter Yogesh Darji, City Crime News, Dahod.